હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વિરમગામ, બાવળા અને કડી કૃષિ માર્કેટના આજના ભાવો જોઈશું. આજે તારીખ 25/09/2024ને બુધવાર, વિરમગામ માર્કેટ. પાકની વાત કરીએ તો જીરાની 4690થી લઈ અને 4840 સુધી ભાવ આજના પડેલા છે, જે ગઈકાલે 4700થી 4765 સુધી પડ્યા હતા. એરંડા 1257થી 1262 સુધી પડ્યા છે આજના ભાવ, જે ગઈકાલે 1256થી 1263 સુધી મળતા હતા. સફેદ તલની વાત કરીએ, 2250થી 2286 સુધી આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે 2155થી 2370 સુધી પડ્યા હતા. ડાંગર 330થી 375 સુધી, ગઈકાલે 375થી 380 સુધી ભાવ મળતા હતા. ઘઉંની વાત કરીએ, 440થી 610 સુધી આજના ભાવ પડ્યા છે, જે ગઈકાલે 525થી 599 સુધી ભાવ મળતા હતા. તુવેરના આજના ભાવ પડેલા નથી. કપાસની વાત કરીએ, 1265થી 1474 સુધી આજના ભાવ છે, જે ગઈકાલે 1201થી 1461 સુધી મળતા હતા. ઈસબગુલ આજના ભાવ નથી, ગઈકાલે 2251 સુધી ભાવ પડ્યા હતા. વરિયાળીના પણ આજના ભાવ નથી. કડી કૃષિ માર્કેટ આજે બુધવાર 25 તારીખ. પાકની વાત કરીએ તો જીરાની 4750 આજના ભાવ પડેલા છે, જે ગઈકાલે 4326થી 4791 સુધી ભાવ મળતા હતા. એરંડાની વાત કરીએ, 1250થી 1278 આજના ભાવ છે, જે ગઈકાલે 1250થી 1724 સુધી ભાવ મળતા હતા. બાજરી 461થી 470 સુધી ભાવ પડ્યા છે આજના, જે ગઈકાલે 453થી 470 સુધી હતા. ચણાની વાત કરીએ, 1250થી 1359 સુધી આજના ભાવ પડ્યા છે, જે ગઈકાલે 1271થી 1352 સુધી ભાવ મળતા હતા. ઘઉંની વાત કરીએ, 542થી 624 સુધી આજના ભાવ છે, જે ગઈકાલે 540થી 626 સુધી ભાવ મળતા હતા. રાયડાની વાત કરીએ, 961થી 1150 સુધીના ભાવ પડ્યા છે, જે ગઈકાલે 1095 સુધી ભાવ મળતા હતા. ગુવારગમ 936થી 1033 સુધી આજનો ભાવ છે, જે ગઈકાલે 940 સુધી ભાવ પડ્યો હતો. અજમાની વાત કરીએ, 1601થી 2421 સુધી ભાવ પડેલા છે. વરિયાળીની વાત કરીએ, 921થી 1234 સુધી આજના ભાવ પડેલા છે. તો આ હતું કડી કૃષિ માર્કેટ. હવે આપણે વાત કરીશું વિરમગામ કૃષિ માર્કેટ. તો આજે 25/09/2024ને બુધવાર. જીરું 4690થી 4840 સુધી ભાવ છે આજના, જે ગઈકાલે 4700થી 4765 સુધી પડ્યા હતા. એરંડા 1257થી 1262 સુધીના ભાવ છે, જે ગઈકાલે 1256થી 1263 સુધી ભાવ મળતા હતા. તલની વાત કરીએ, 2250થી 2286 આજના ભાવ છે, જે ગઈકાલે 2155થી 2370 સુધી પડતા હતા. ડાંગર 330થી 375 આજના ભાવ છે, ગઈકાલે 375થી 380 સુધીના ભાવ હતા.
ઘઉંની વાત કરીએ, 440થી 610 સુધીના ભાવ પડ્યા છે, જે ગઈકાલે 525થી 599 સુધી ભાવ મળતા હતા. તુવેરના ભાવ પડેલ નથી. કપાસની વાત કરીએ, 1265થી 1474 સુધી આજના ભાવ છે, જે ગઈકાલે 1201થી 1461 સુધી ભાવ મળતા હતા. ઈસબગુલના આજના ભાવ નથી, પરંતુ ગઈકાલે 2251 સુધી ભાવ મળતા હતા. તો આ હતા આજના કૃષિ માર્કેટના વિરમગામ, બાવળા અને કડીના ભાવો. તો આવા જ અપડેટેડ વિડીયો જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો.